તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને જે કહેવાય એક પશુપાલન વ્યવસાય જે લોકો કરી રહ્યા છે, તો આ વિડીયો એમના માટે હું લઈને આવ્યો છું. જો તમે પશુપાલન કરતા હોય તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે જે પશુપાલન વ્યવસાયની અંદર જે અમે કામ કરી રહ્યા છે અને જે પશુપાલન મિત્ર જોડે એક જબરજસ્ત જે રિઝલ્ટ આવે છે, તો એની વિડીયો આજે તમને મળશે. કારણ કે ઘણા પશુપાલન મિત્રોને ઘણા પ્રોબ્લેમ હોય છે, દૂધના પ્રોબ્લેમ, ફેટના પ્રોબ્લેમ, બંધાવવાના, પાછા ઠેલાવાના, ગરમીમાં ના આવવી, તૈયાર ના થવી, તો આ જે પણ પ્રશ્નો હોય છે એનું સોલ્યુશન અમે 110% આપીએ છીએ. તો આજે જે પશુપાલન મિત્ર આવ્યા છે આપણે એમની પાસે મુલાકાત કરીશું. તો નમસ્કાર. નમસ્કાર, મોટેથી બોલજો, તમારું નામ શું છે?
નમસ્કાર.
નજીક લાવજો કેમેરો. તમારું નામ શું છે?
ફતેહ ડાયા.
ફતેહસિંહભાઈ ડાયા. અને કયું ગામ આ?
ભારત વણોટીપુરા.
પાડસ ગામની અંદર કયું આ?
વણોટીપુરા.
વહાણવટીપુરા વિસ્તારની અંદર અમે આવ્યા છે. તો શું નામ કયું?
ફતેહસિંહ ડાયા.
ફતેહસિંહભાઈ. તો ફતેહસિંહભાઈ, હવે આ તમે જે પશુપાલન કરો છો તો આ તમારી ગાય છે અને આ ભેંસ છે, આની અંદર તકલીફ પહેલા શું હતી?
પેલા ફેટો ઓછો હતો, ત્યારે વધ્યો એમ.
પહેલા ફેટ ઓછા આવતા હતા. તો પહેલા ભેંસના ફેટ કેટલા આવતા હતા તમારે?
ઓછા હતા ત્યારે વધ્યો. 60 પોઈન્ટ આવતો એને બદલે 70 75 થઈ ગયું.
મિત્રો 60-65 ફેટ એમના ભેંસની અંદર આવતો હતો અને આજે કેટલો થયો છે?
75 આવી ગયું.
75 મિત્રો ફેટ એમનો ભેંસનો થઈ ગયો છે. અને ગાયનો પહેલા કેટલો હતો?
ગાયનો 40 આવે એને બદલે અત્યારે 50 49 50 થઈ ગયો.
મિત્રો 40 ફેટ ગાયનો હતો, આજે 50 ફેટ ગાયનો થઈ ગયો છે. મતલબ એવું કોઈ 10થી 12 દોરા બંનેમાં વધારો થયો. અને દૂધની અંદર તમારે કેવું રહ્યું ફતેહસિંહભાઈ? ભેંસનું કેટલું વધ્યું?
ભેંસનું 1 લીટર વધ્યું.
લીટર સવારે અને લીટર, મિત્રો 2 લીટર દૂધ એમના ભેંસની અંદર વધ્યું છે બે ટંકનું થઈને.
લીટર વધ્યું.
અને ગાયની અંદર બી કેટલું વધ્યું છે?
ગાય 2 લીટર વધ્યું.
એનું બી લીટર લીટર. તો મિત્રો વિચાર કરો, ગાયની અંદર બી સવારે લીટર અને સાંજે લીટર, એટલે 2 લીટર દૂધનો વધારો થયો છે. તો આજે ફતેહસિંહભાઈ તમને દૂધ વધ્યું અને ફેટ વધ્યો, તો તમારી આવકમાં વધારો થયો?
હા, ચાલો ચાલો.
100% થયો. તો આ જે અમે ટ્રીટમેન્ટ આપી હતી એ ટ્રીટમેન્ટથી તમને આ ફાયદો થયો છે. તો આ જે તમારી વિડીયો જે પણ પશુપાલન મિત્ર જોતા હોય, જેમની પાસે વિડીયો જશે, એમને તમે આપણી આ ટેકનિક વિશે શું કહેવા માંગો છો? આ પાવડર જે તમે ખવડાવ્યો છે એ ખવડાવે તો શું એમને ફાયદો થાય? જે બીજા લોકો ખવડાવે એમને દૂધ ફેટ વધે કે ના વધે?
વધે જ ને, બીજા ખરા વધે એમ, બીજા ખરા વધે જ ને એમ, વધે જ ને.
શું કહેવા માંગો છો બોલો? વધશે ને? 100% વધશે. તમારે વધી ગયો ને?
100% વધવાનું. આપણે વધ્યું, આપણે તો
મિત્રો તમે પણ જો ખવડાવતા હશો આ પાવડર તો તમારે પણ દૂધ અને ફેટનો પ્રોબ્લેમ હશે તો સોલ્વ થઈ જશે. અને
વધ્યું હતું ઉગાડો કરવાનું, આપણે વધી ગયું દૂધ
આપણે કોઈ એવું નથી ભાઈ ખોટી વસ્તુ નથી બોલતા, 100% દૂધ વધ્યું, ફેટ વધ્યો, બરાબર.
ના કાંઈ વધી ગયું.
તો આ પાવડર તમને કોને આપેલો?
મિત્રો, બાજુમાં જે છે તમારું નામ અને તમારો મોબાઈલ નંબર આપો, કોઈ વ્યક્તિ તમારો કોન્ટેક્ટ કરી શકે.
મારું નામ કિંતુભાઈ છે અને મારો ફોન નંબર છે 8758400726.
હા, તો મિત્રો આ છે એમનો મોબાઈલ નંબર, તમે એમનો કોન્ટેક્ટ કરીને તમે આના વિશે તમે માહિતી લઈ શકો. છેલ્લે હું એમને આપણી જે પ્રોડક્ટ છે એના વિશે હું ચર્ચા તમને કરી લઈશ. આપણો પાવડર આવે છે, કેટલ ફીડ મેક્સ નામ છે એનું. એની અંદર આ રીતના તમારે પાવડર આવશે, નજીકથી લાવજો કેમેરો. આ રીતના આપણો કેટલ ફીડ મેક્સ પાવડર છે, જેની અંદર ટોટલ 30 પ્રકારના કન્ટેન્ટ નાખ્યા છે. તમારા ગાયો ભેંસોની અંદર જે પણ કન્ટેન્ટની ઉણપ છે બધા કન્ટેન્ટ આ પાવડરથી મળી રહેશે. આ પાવડર સવારે એક ચમચી અને સાંજે એક ચમચી ખવડાવવાથી દૂધ અને ફેટનો પ્રોબ્લેમ સોલ્વ થશે. અને બીજું, તમારું જાનવર જો વેતરે ના આવતું હોય, બંધાતું ના હોય, પાછું ઠેલાતું હોય, દૂધમાંથી ફોદા આવતા હોય, આચરમાંથી લોહી આવતું હોય, બાવલું જામ થઈ ગયું હોય, મસ્ટાઇટિસનો રોગ થયો હોય, તો એક્સ, વાય અને ઝેડ કોઈ પણ પ્રશ્ન હશે તો આ પાવડર એની અંદર 110% કામ કરશે. ઓકે, તો ફતેહસિંહભાઈ, તમે જે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much.